અમને નથી કોઈ પૂછવા કે નથી કોઈ કીધું કે હું થયું કે હું નહીં.
તારીખ પચીસ મે અને શનિવાર સાંજે પાંચ વાગ્યા પછીનો સમય ઘણા પરિવાર માટે કાળ સમાન બની ગયો. શું ખબર હતી એ પરિવારને કે અમે અમારા સ્વજનોને છેલ્લી વાર પણ નહીં જોઈ શકીએ. નિર્દોષ લોકો જીવતા સળગી ગયા, માસૂમ બાળકો ભૂંજાઈ ગયા, પરિવારોના માળા વિખાઈ ગયા. આ પાપ માટે જવાબદાર કોણ? કોને ગુનેગાર કહેવા, કોને આરોપી કહેવા? અત્યારે દરેક લોકોના મુખે આ સવાલ આવી રહ્યા છે.
અમારે કઈ આશા જ નથી. અમારે આશા જ વહી ગઈ તો અમારે શું આશા? તમે જ કયો અમને.
અત્યારે તંત્રને પણ સવાલ પર પોતાનું મોઢું જવાબ માટે ખુલી નથી રહ્યું અને જવાબદારીની ફેંકાફેંકી થઈ રહી છે. ત્યારે આ પરિવારનો હૈયાફાટ રુદનનો અવાજ કેમ તંત્ર સુધી નથી પહોંચી રહ્યો એ પણ સવાલ થઈ રહ્યો છે. પહેલાં જ્યારે તમે ટીઆરપી ગેમ ઝોન જોયું હોય ત્યારે તમને રંગબેરંગી અને મોજ મસ્તી કરાવતું દ્રશ્ય જ જોવા મળે કે જ્યાં જાતા જ આપણને એમ થઈ જાય કે અહીંયા આપણને જાતા કેવી મજા આવશે. પણ અત્યારના દ્રશ્યો તમે જુઓ કે દ્રશ્યો જોતા જ આપણને એમ થાય કે અંદર જે વ્યક્તિ હશે એ વ્યક્તિની શું હાલત થઈ હશે, કારણ કે અત્યારના દ્રશ્યો જ આપણે ન જોઈ શકીએ, આપણું કાળજું કંપી ઉઠે એ હદ સુધીના આ દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. પણ જ્યારે અહીંયા પરિવારોની અવાજ સંભળાઈ રહ્યા હતા, એ ચીસો સંભળાઈ રહી હતી, એ ચીસો કદાચ હજુ પણ લોકોના કાનમાં ગુંજી રહી છે ને એ rajkot વાસીઓ માટે, સમગ્ર ગુજરાત માટે, સમગ્ર ભારતના લોકો માટે એ ચીસો કદાચ ક્યારે પણ ન ભૂલી શકીએ. આ આગકાંડ મામલે તાલુકા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધવામાં આવી. યુવરાજસિંહ સોલંકી, પ્રકાશ જૈન સહિત છ આરોપી સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. અત્યારે જે રીતે મારી પાછળના દ્રશ્યો છે તેમાં પોલીસની ઘણી બધી ટીમ કાર્યરત છે, ડોક્ટર્સ છે, તે તમામ લોકોની છે તે સઘન તપાસ અત્યારે ચાલુ છે, કારણ કે જે રીતે લોકોના મૃતદેહ માટે મૃતદેહ ઓળખવો છે પરિવાર માટે કપરો સવાલ છે, ત્યારે તે મૃતદેહની ઓળખ માટે પણ એક અલગ તપાસ ચાલુ છે. એ સિવાય પણ ઇન્વેસ્ટિગેશન ટીમ જેને કહી શકાય એ પણ દરેક ઘટના સ્થળની અત્યારે તપાસ લઈ રહી છે કે કઈ જગ્યાએ કઈ રીતની પરિસ્થિતિ સર્જાઈ છે એ બાબતે તપાસ હાથ ધરાઈ છે, જેમાં પોલીસની ટીમ છે, ડોક્ટર્સની ટીમ છે, એ તમામ ટીમ અત્યારે કાર્યરત છે. એ સિવાય જો આદેશની વાત કરવામાં આવે તો અત્યારે ઘણા બધા અધિકારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. જોકે આવનારા દિવસોમાં કયા રીતના નિર્ણય લેવામાં આવે છે તે પણ લોકોનો સૌથી મોટો સવાલ છે ને એ પણ જોવાનું રહ્યું. પરિવારો માટે પોતાના સ્વજનોને ઓળખવા માટે ડીએનએ સેમ્પલની મદદ લેવી પડશે. આ તે કેવી કપરી પરિસ્થિતિ, જેમાં હતભાગીઓના પરિવારજનોને વિધિવત રીતે મૃતદેહનો કબજો સોંપવામાં કમસે કમ અડતાલીસથી બોતેર કલાકનો સમય લાગે તેમ છે. જ્યારે આગના સીસીટીવી સામે આવ્યા તેને લોકોને હચમચાવી નાખ્યા. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પણ ઘટના સ્થળે પહોંચ્યા અને નિરીક્ષણ કર્યું હતું.
સાથે સૌરાષ્ટ્ર બહારમાંથી બર્ન્સ ઇન્જરી સારવારના એક્સપર્ટ સર્જન અને નર્સની ટીમ પણ બોલાવવામાં આવી હતી. આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જે બાબતે હાઈકોર્ટે ઝાટકણી કાઢતા રાજ્ય સરકાર અને rajkot કોર્પોરેશન પાસે જવાબ માંગ્યો છે. હવે મૃતકોને ન્યાય મળશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે.